જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો આજનો વીડિયોમાં હું કંઈક તમને અજીબ શું બતાવવા જઈ રહ્યો છું અને આજે સવાર સવારનું મોર્નિંગ છે. તો અત્યારે હું મારી વાલકને આવી ગયો છું, તો કામ કરવા જઉં છું મિત્રો, કેમ કે અહીંયા કાકો બોલાવે છે દાડમ ઉતારવા માટે. તો આજે હું દાડમ ઉતારવા જઈ રહ્યો છું અમારા ખેતરમાં, અમારા ખેતરમાં નહીં, બીજાના ખેતરમાં, કાકાના. તો અહીંયા હું અમારી વાલ સુધી પહોંચ્યો છું. અધેક ગાડી લઈને આવ્યો છું. અહીંયાથી ચાલતું જવું પડે કેમ કે અહીંયા ગાડી જાય નહીં આગળ. તો જોઈ રહ્યા છો, અહીંયા લગી વાટ આવે છે. આ થાંભલા પવન ચક્કીનો થાંભલો છે અહીંયા, તો અહીંયા લગી જ આવે છે ગાડી, બાકી તો અહીંયાથી ગાડી આગળ જાય નહીં. અને જો સવાર સવારનું મોર્નિંગ છે યાર, ઝાકળ કેટલો પડે છે અહીંયા અને ઠંડી લાગે છે બહુ. રાતે તો ગરમી થાય છે સાંજે ટાણે, સવારે બહુ ઠંડી લાગે છે. તો જોઈ રહ્યા છો, અહીંયાથી ગાડી જાય નહીં શકે કેમ કે અહીંયા ધોરીઓ બનાવ્યો છે. જોઈ રહ્યા છો તમે, લોકોની વાલ તો પાકી ગઈ છે. જોઈ રહ્યા છો તમે. તો તમને હું એનું બાખું પણ બતાવું ક્યાં થઈને સરકવાનું. આપણે દાડમની ઓ બોરા પાકી ગયા છે, નાનચી કેવી બેવર છે પણ અહીંયા બોરા પાકી ગયા છે, પણ ખાવું હું બપોરનો અહીંયા થઈને ગુજરે. આ જોઈ રહ્યા છો તમે, કાંટાળી બહુ છે. તો હું આવી ગયો છું એમના બાંધે. તો આ જોઈ રહ્યા છો, અહીંયા થઈને જવાય છે. આ બે વાયર બાંધેલા છે, નીચે થઈને ગોળકી જવાનું અને અહીંયા થઈને જવાય છે. આ થોરિયું બનાવેલું છે, તો આ સામે દેખાય અને આમની દાડમ છે યાર. તો આવી ગયો છું ઠેઠ. ડાયરેક્ટ આવો. હા, એમ આવું. તો હું અહીંયાથી ડાયરેક્ટ આ બાજુ જઈશ. તો જોઈ રહ્યા છો દાડમ તો જો એવા દેખાતા નથી, પણ છતાંય આમાં ઉતારવાના થયા છે. કેવા દાડમ ઉતારે છે જોશું. તો હું ઠેઠ આવી પહોંચ્યો છું. તો હું કોની વાડી આવ્યો છું કામ કરવા, તમને બતાવો. સવાર સવારનો બ્લોગ કરતો જ નહીં જાઉં, વિચાર કર. તો આની વાડી પર આવ્યો છું. કેવા દાડમ ઉતારવાના છે?
ઓ આવા.
પાકા.
એ બતાડું હું તમને દાડમ.
ફૂગવાળા હે,
હજી કોચેટી ક્વોલિટી હજી કાચી લાગે છે યાર.
ફૂગ ફૂગવાળા ઉતારવાના આમ.
અચ્છા, તો આપણે વિડીયોને છોડશું તો નહીં, તમને ઉતારશું તો બતાવશું કેવા દાડમ ઉતારીએ છીએ. હમણાં તો અંદાજો નથી લાગતો, અમે જઈએ છીએ પહેલે છે. તો જોઈ રહ્યા છો શેડો બહુ લાંબો છે, તો હું પણ પહોંચી આવ્યો છું.
અમે શેઠ શેઠ
તો બન્યા રહો તમે વીડિયોમાં. તો મિત્રો હું દાડમ તોડવા માટે લાગી ગયો છું, તો તમને પણ બતાવી દઉં કે અમે કેવી રીતે દાડમ તોડીએ છીએ. કેમ કે 10 વાગવા કરે છે, 9 વાગી ગયા છે. પણ પહેલાં શીખતો હતો કામ કેવી રીતે કેવા દાડમ ઉતારવાના કેવા નહીં તોડવાના, હું શીખતો હતો. તો હવે શીખી લીધું છે કેવા દાડમ તોડવાના, તો હું તમને પણ બતાવી. જોઈ રહ્યા છો લાલ લાલ દાડમ લાગેલા છે ને. તો આપણે દાડમ કેવા તોડવાના છે. એ ગીત બંધ કર તો તારું કોપીરાઇટ આવશે, બંધ કર. તો જોઈ રહ્યા છો આવા દાડમ મેં ઉતારીએ છીએ. તો આ જોઈ રહ્યો બાલટીમાં. તો દાડમની ક્વોલિટી બહુ સારી છે અહીંયા કને. અમે એવા દાડમ તોડીએ છીએ, તમને હું અસલ બતાવી દઉં. તો જોઈ રહ્યા છો ફૂગવાળા છે, આને કહે છે ફૂગા. અહીંયા લાગી ગઈ છે ને ફૂગ, આમ જોવા જગશા જોઈ રહ્યા છો. તો હજી બી છે. તમે બહુ સારા છીએ અહીંયા કને મજૂર 6-7 જણા છીએ અહીંયા કને. બંધ કરે ગીત, કોપીરાઇટ આવશે.
ચાલે.
તો આવા દાડમ અમે નાખી દઈએ છીએ, જોઈ રહ્યા છો અહીંયા ફગાવી દઈએ. બેસ્ટ ક્વોલિટી છે, જોઈ રહ્યા. આખા ઝાડવા મેં ગોતી ગોતીને તોડવા પડે છે દાડમ, હજી દેખાય છે, જોઈ રહ્યા છો. ઠંડી તો બહુ છે ભયંકર, ટોપી ઉતારવાનું મન નથી થતું. એ કાળો ઇધર આના, અહીંયા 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 મોબાઈલ પકડો અહીંયા.
જાને બોલાવે.
તો હું આને બોલાવી લીધો છે મોબાઈલ ચાલવા, બેક કેમેરાથી બતાવું. એ ગીત બંધ કર ને તો થોડીક વાર ગીત બંધ કર, બસ થોડીક વાર. કોપીરાઇટ આવી જાય છે વિડીયોમાં એટલે.
હા, મંગા ડબલે જવાનો ટાઈમ કે તારો બસ બેસ્ટ મસ્ત બનાવજો વીડિયો. હોતી મારો વીડિયો બનાવવા માટે એક પેસેન્જરને મોકલું છું, જરીક વાર તારો ગેટ બંધ કરજે હો કે 2 મિનિટ માટે.
હા હા,
પેસેન્જર આવે.
બંધ કરી દો. બંધ કરવા દે.
બાય બાય એમ તો દાડમ તોડિયા કોટા ઘણા વાગે.
કંઈક બોલજે ભોતિયા.
હું બોલું લ્યા?
દાડમ તોડી એક ફૂગવાળા આમ કીધા ડોફા.
ફૂટવાળા પછી ફૂગવાળા
ફૂટવાળા.
કળે ગમે તે બોલું થાય રે. રસ મારો કળે
નહીં, રસની માત તો તારી આબરૂ જશે ડોફા. વીડિયો ઘણા લોકો ભાળે છે.
ઓમ બધે ફેરવ, ઓમ બધે બધે ફેરવાના.
પેલી ઉપર ભા.
પેલા જાડિયા ઘણી.
गाइस, ऐसे दाड़म उतारते हैं हम, ऐसे सब ऐसे डागी वाले। ये रहा ये, और दूसरा माथ है, वो जा नहीं रहा है। सब आगे चला गया, हम अकेले इधर है। ऐसे है ये वीडियो मैंने।
તો મિત્રો, મેં બધી બાજુનું ઇન્ટરવ્યૂ મેં લેવડાવી દીધું છે. તો તમને દાડમ કેવા લાગ્યા? અમે હજી કાચા દાડમ ઉતારીએ છીએ, પણ મતલબમાં તમને હું બતાવી દઉં.
ભાઈ, આ પાણી વાળું છે.
તો મતલબમાં અમે આ ટાઈપના દાડમ ઉતારીએ છીએ, કેમ કે આજે આમ તો પાકી ગયા છે દાડમ, પણ આ થોડુંક આ એના પર ફૂગ આવી ગઈ છે, આના કારણથી દાડમ ચાલી શકતા નથી વધુ, એટલે આ વેચાઈ જાય છે. આ દાડમ આ જ્યુસમાં જાય છે, ખબર નિશાનમાં જાય છે, ખાવામાં પણ યુઝ થાય છે. આ દાડમ થોડીક નોર્મલ ક્વોલિટી છે, પણ હજી સારી ક્વોલિટી હજી થઈ પણ નથી, હજી લાગી જશે હજી મહિનો એક ગીત બરાબર, એટલા માટે તો તમે જોતા રહો બ્લોગને લાસ્ટ તક, હજી તમને ખૂબ સારું બતાવે. તો કોઈ વાંધો નહીં, બન્યા રહો. અમે ચાય પીવા માટે વાડી પર આવ્યા છીએ, તો અહીંયા ચાય આ બધા બેઠા છે અહીંયા ચાય પીવા માટે. તો આ બાજુ દિનેશલાલ ચાય બનાવે છે, રસોડો ચાય બનાવે.
छोड़ते नहीं बनाऊँ।
હો.
અચ્છા, તો અહીંયા ચાય બને છે, બધા ચાય પીવા માટે બેસી ગયા. અમારે ત્યાં તો કાળો ચાય બનશે, અમે કાળો ચાય પીશું. એ બ્લૂટૂથ નહીં વગાડતો, એમાં બ્લૂટૂથ નહીં વગાડતો, કોપીરાઇટ આવી છે. તો આ છે એક એમનો રસોડા રૂમ. આ એમનો એક અહીંયા ડેલો છે રહેવા માટેનો.
અને પોતે જ રમણ ભમણ કરી નાખનો છે.
જોઈ રહ્યા છો, અહીંયા એક બાજુ ખુલ્લું છે, નવો ડેલો બને છે ને પાછળ, એટલા માટે તમને હું એ પણ બતાવી દઉં. તો આ છે એક બાથરૂમ, અહીંયા કને બાથરૂમ લાગે છે, આ બાથરૂમ બની રહ્યું છે. તો તમને પાછળ પણ જઈને બતાવી દઉં. તો આ જોઈ રહ્યા છો દોસ્તો, અહીંયા કને આ ડેલો બની રહ્યો છે. આ જોઈ રહ્યા છો, મસ્ત મજાનો જ છે ડેલો, ખોટતો નથી. આ પણ એમની દાડમ છે. તો આ છે પાછળનો નજારો. આ પાછળનો ભાગ છે એમનો ડેલાનો. નવો ડેલો બની રહ્યો છે. આ બનાવી તો નાખ્યો જ છે, પણ હજી પતરા માથે નથી ચડાયા. આ છે કાકાની વાગડી. આ પણ દાડમ છે, એમની અંદર આંબા પણ વાવેલા છે. તો આ સોલર પેનલ લગાવી છે, તમે પાછલા વિડીયોમાં જોયું જ હશે. પહેલાં પણ મેં નાખ્યો તો વિડીયો, આમાં દોરી બાંધવા આવ્યા હતા. તો જોઈ રહ્યા છો. તો આ દાડમના ઝાડવા અમે ઉતારીએ છીએ દાડમ. આની અંદર અમારે દાડમ ઉતારવાનું ચાલુ છે. તો આ રહ્યો, અહીંયા આ બાજુ દરવાજો છે. ચાય બાય પી લઈએ ત્યાં સુધી બન્યા. મિત્રો, હું અંદર આવ્યો છું નવા રૂમની અંદર. તો હજી બની રહી છે રૂમ, પણ અંદર આવ્યો છું. તો અહીંયા તો દવાઈઓ મૂકેલી છે દાડમની, જોઈ રહ્યા છો. આ બાજુ તો પતરા જ નથી નાખ્યા. આ બનાવી છે એક રસોડા રૂમ, અંદરથી આવીને મેં જોયું છે. પરલી સાઈડ બાથરૂમ છે. તો માથે એક આ થંભલો છે ને લાકડાનો, સિમેન્ટનો થંભલો છે યાર. આ જતા દિવસે બટકી બી શકે છે.
ઈ ફોડવાનું.
કોલાડો છે અહીંયા, બુઠ્ઠો
અરે કોદાળો.
બહુ સરસ છે. ચલો ચાય પીએ ત્યાં સુધી બન્યા રહો. મિત્રો, છે જોઈ રહ્યા છો, પાગરી રહ્યા છે ચાય. તો બીજા તો કોઈક બોરા ખાય છે. તો ચાય બાય પીશું અને પછી લાગશું ફરીથી કામમાં. તો બધા ચાયની જ વેટ કરે છે. તો હું તો ઠેઠ રસોડા રૂમે જતો રહીશ, અહીંયા બેસીને પીએ.
લેજે ફતી પેનલ ને.
આપણે અહીંયા બેસીને પીવું. તો હું તો અહીંયા ખૂણામાં હાલી આવ્યો છું.
લે
તો બધા બહાર છે, વાંધો નહીં. તો તમને હું ચાય બતાવી દઉં મારી.
લે તું કાળિયા વનિયન લા પછી સોરત પછી પીછે પી લે
તો આ છે કાવો ચાય. કાવો ચાય તમે પીધી છે, આપણા વાળા તો બધા પીતા જ હશે, કેમ કે ગાય હશે એમના કને દૂધ વાળી છે, બાકી ગાય ના હોય એના કને તો કાળી ચાય છે.
લે ફતે.
તો અહીંયા આવેલો છું તો કાળી ચાય પી લઉં. અમારી વાડી પર પણ અમે કાળી ચાય બનાવીને પીએ છીએ. તો ટેસ્ટ કરીએ કેવું છે.
એ લીંબુનો પણ નાખીને અંદર કે મસાલો.
મારે નહીં લેમ્બો.
અચ્છા, તો આમાં લીંબુના પાન નાખેલા છે, ટેસ્ટ સારો છે એકદમ. તો અમે ચાય બાય પી લઈએ, લાગી ગયા કામમાં, બન્યા રહો. તો મિત્રો, એકવાર તો અમારું દાડમનું આજે તોડવાનું કેન્સલ થઈ ગયું હતું, તો અમે બેસી ગયા હતા થોડાક વાર બાંધામ જઈને થોડીક વાર બેઠા. તો ફરી જે માલિક દાડમ લઈ જાય છે એને ફરી આદેશ આપ્યો, તો અમને ફરી તોડવાનો મોકો મળ્યો છે દાડમને. તો અમારું કામ થવાનું હતું કેન્સલ. તો હવે કેવી કેવી સાઈડ તોડવાનું કીધું છે તમને હું બતાવી દઉં આ વિડીયોની અંદર. તોડતા દાડમ કઈ ગયો જોવા જાવ. એક તો છે મારા કને, તો આ તો બધું ફૂગવાળું. તો કેમ કે મિત્રો એવડા દાડમ પાકલ નથી થયા હજી, તો આ જોઈ રહ્યા છો આમાં વધુ ફૂગશે પણ આ હાલી જશે દાડમ. તો એક તો આવા દાડમ તોડવાનું કીધું છે અને એક અમને મળી જાય તમને હું બતાવી દઉં, તમને બતાવું. તો આ જોઈ રહ્યા છો, આ ફાટેલું છે નાનચુક. તો મિત્રો, એનો મતલબ એમ છે કે તમને હું સમજાવી દઉં. પહેલાં અમે જે ઝીણી ઝીણી ક્વોલિટી તોડતા હતા ફાટેલા દાડમ અને ફૂગવાળા, અને એકવાર ઓર્ડર આવ્યા પછી અમારા કને આદેશ મળ્યો છે કે મોટા મોટા જે મોટી સાઈડ હોય છે ક્વોલિટી દાડમની એ જ તોડવા માટે આદેશ આપ્યો છે, બાકી નાના દાડમને મૂકી દેવા માટે. તો અમે 12 વાગ્યા લગી આ કામને પૂરું કરી નાખીએ. તો આજના બ્લોગમાં તમને દાડમ વિશે તમને જોવા મળશે. તમે લાઈક શેર કરી નાખજો જરૂરથી. જરા કાંટા બહુ વાગી ગયા. તો જોઈ રહ્યા છો, આ દાડમને નીચે ફગાવી દઈશું આપણે, કયા કામનું નથી. તો બગડેલા બહુ આવે છે, આ જોઈ રહ્યા છો બગડેલા છે. એમ તો ખાવા લાયક થઈ ગયેલા છે, એના દાણા પણ મીઠા નીકળે છે એક નંબર, પણ અમે ખાઈ નથી શકતા, મજા નથી, દવાઈ છાંટેલી છે એટલે. નાના મોટા પોરિયા બહુ ખાય છે દાડમ. મને શોખ નથી દાડમ ખાવાનો,
મને ખાવાનો.
જો આને બહુ શોખ છે દાડમ ખાવાનો. તો આ ઠંડીને કારણે ફાટી ગયા છે, જોઈ રહ્યા છો. એકદમ ક્વોલિટી બહુ સારી છે, હજી છે નાનકડું દાડમ, પણ અંદરથી એના બીજ બધા પાકલ થઈ ચૂક્યા છે. લઈ નાખી દે અંદર. તો બીજી તો સુકાઈ ગઈ છે દાડમ, જોઈ રહ્યા છો તમે.
ફાટેલું.
લીલા લીલા.
તો તમને મેં સમજાવી દીધું છે કે આવી રીતના દાડમ અમે તોડીએ છીએ. મોટી ક્વોલિટી એકવાર નોટિસ થવાના કારણથી મેં મોટા દાડમ તોડીએ છીએ ફૂગવાળા. તો તમે બન્યા રહો આગળની પ્રોસેસ બપોર પછી શું કામ છે અમારું, નહીં તો વિડીયોને કરી નાખશું આપણે એન્ડ. તો બન્યા રહેજો, હજી આગળ બતાવવાની કોશિશ કરે. તો આ તો ફાટીને એનમાં દાણો પણ નથી બચ્યો, એક બાજુ તો બચેલા છે દાણા, પણ આખું ફાટી ગયું છે. આ કુદરતના ખેલ છે મિત્રો, ઠંડીને લીધે આ કારણ થાય છે. જો
નાખી દે ભૂયા, નાખી દે કે નહીં?
નાખી દેવા નીચે.
હા.
અચ્છા, તો હમણાં નીચે ફગાવીએ અને જોઈ રહ્યા છે નીચે ફગાવી દીધા. તો ચાલો બન્યા રહો. તો મિત્રો મને એક બહુ ફાટેલું તે મેં થોડુંક ટેસ્ટ કરી લઉં ખાવામાં, કેટલો મીઠાશ છે આનો. તો જોઈ રહ્યા છો, થોડોક એનો આપણે ટેસ્ટ કરી લઈએ. બાકી તો મેં નીચે મૂકી દીધું છે, નથી ખાવું બધું. થોડાક ખાવા છે દાણા એલર્જી માટે. ટેસ્ટ કેવો છે એ જ મારે ટેસ્ટ કરવો છે. હમ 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 તો જોઈ રહ્યો, મેં નીચે ફગાવી દીધું યાર. મીઠાશ તો સારો છે પણ થોડોક ખટાશ લાગે છે યાર. દાડમ તો બહુ છે મિત્રો, પણ અહીંયા જે અમને જોઈએ છે એવા દાડમ મળતા જ નથી. જોવાના ડોલમાં જ બે દાડમ લઈને જ ફરું છું હું. તો દોસ્તો 12 વાગી ગયા છે ને હું રોટલા જમા જોઉં છું. રોટલા જમવા માટે રોટલા જમીને પાછું અહીંયા જ આવે હું, કેમ કે હજી કામ પડ્યું છે બહુ. તો આજના આખા દિવસમાં કામ આવું જ કામ ચાલશે, મજા નથી આવતી પણ દાડમ ઉતારવા પડશે, કેમ કે કન્ફ્યુઝ થઈ જવાય છે કેવા ઉતારવા કેવા નહીં ઉતારવા, કામ તો કરવું પડશે. તો હું બપોર પછી રોટલા જમીને પાછો આવે અને ખાલી આ જે અમે ઉતારીએ છીએ આ ટોકડી ઉતારીને એક બીજી ટોકડી છે એટલી ઉતારીને કામને સમાપ્ત કરશું. પછી 2-3 દિવસ પછી પાછા આ દાડમની માથે જે કાપડ આવે છે ને એ કાપડને અમે લેટાવશું, ઉપર માથે ઓઢાડશું. એના પછી કામ પાછું ચાલુ થશે લગભગ 4-5 દિવસ માટેનું. તો ત્યાં સુધી હું ગાડીએ પહોંચી ગયું, ત્યાં સુધી તમે બન્યા રહો. તો મિત્રો હું આવી ગયો છું મારી બાઇકને. તો આપણે પહેલાં તો શેટરને સરખું રાખી લઈએ. મેં શેટરને રાખી લીધું છે, હવે ચાવી બાવી ગોતી લઈએ. રોટલા ખાવાનો સમય તો થઈ ગયો છે. મારી આપણી ચાવી ગાડીની ચાવી લગાડે પહેલાં મેં કોટને નાખી દીધો યાર.
તો મિત્રો, હું જઈ રહ્યો છું રોટલા ખાવું, ત્યાં સુધી બન્યા રહો.
આ રોટલો આ ટાઢો તો ફણસા કરી પાડી આલજે હોક મોકલા.
તો ગઈસ, આપણે રોટલા ખાઈ લીધા છે, પેટ ભરીને ખાઈ લીધા છે. તો આપણે થોડીક વાર આરામ કરશું અને ફરી નીકળી જઈશું કામકાજ કરવા માટે. તો ત્યારે મારી વાડી પર છું. તો બીજા ખાવા બેઠેલા છે. તો આ છે મારી વાડી. પાછો આવી ગયો છું અહીંયા કને. આપણે બાઇક રાખી દીધી છે અહીંયા છાંયે અને આપણે પાછા અહીંયાથી ચાલતા ચાલતા જઈશું. સવારે ગયા હતા એ ટાઈપ. તો રોટલા જમી લીધા અને આરામ કરી લીધું, ચાય બાય પી લીધી વાડીએ. વાડીએથી ચાય પીને નીકળી ગયો છું. પણ હું આ લોકોને જઈને હું જોઉં છું કે એ લોકોએ ચાય પીધી છે કે નથી પીધી, કે હજી લગી બેઠા છે. કેમ કે અમે 12 વાગે છૂટ્યા હતા ને, તો એમના રોટલા ઘડાતા હતા. તો લગભગ ખાધું છે, લગભગ 1 વાગે ખાધું છે. ખાઈને આરામે ના કરવા મળી હશે યાર. તો આપણે જઈએ છીએ ફટાફટ, તો ત્યાં જઈને બતાવો. ચાલો, ચાય પી લીધી છે, નથી પીધી એ બતાવું તમને.
મમ્મી પેલો મસાલો નહીં લાગતી હો.
તો અમે પાછા આવી ગયા દાડમ તોડવા માટે. તો હજી અમારી બાલટીમાં 5-5 દાડમ થયા છે, કેમ કે સવાર વાળી ગોળે નથી હમણાં, તો જરીક મુશ્કેલના ચણા છે. જોઈએ એવા દાડમ મળતા નહીં, તો ગોતી ગોતીને તોડવા પડે છે દાડમ. ઉપર જોઈ જોઈને તો મુંડી દુખી જાય બિલકુલ.
નહીં મળતું જ લે. એ એટલે તોડી કાઢ છું.
કયું લ્યા, કયું કચ્છું કઈ બાજુ
કચ્છું ભાઈ
બતાવજો.
મને રે આ પીડાઈ છે.
હા,
નાનો નાનો હલ્લી સાઈડ હલ્લી.
આપણું મન નજર નહીં ચાલશે. રેવા દે,
અરે
રેવા દે, આપણા બાપનું ક્યાં જશે?
મામા, ઓ મામા, એક કે ટાટા મને મળ્યું છે હો. હા,
તો મિત્રો, અમે બીજી દાડમમાં તોડવા માટે લાગી ગયા છીએ, કેમ કે પેલી દાડમમાં થઈ ગયું પૂરું. તો આ દાડમના દાડમ છે અલગ ક્વોલિટીના, જોઈ રહ્યા છો તમે પણ. એમાં પણ ફૂગ તો લાગેલી જ છે, બદામ સેમ ટુ સેમ જ છે દોસ્તો. કેમ કે પેલી દાડમમાં અમે તોડી રહ્યા હતા, એમાં પણ આવી ટાઈપની ફૂગ તો હતી જ. તો આમાં પણ ખૂબ સારી ક્વોલિટી છે, તો જોઈ રહ્યા છો લાલ લાલ તો આ તો લાગેલું જ છે મિત્રો, પણ આપણે ખરાબ હશે ને તો બાકીને તો મૂકી દઈશું. તો ગાઈસ, અમે મંડીમાં જઈ રહ્યા છીએ દાડમ ખાલી કરવા માટે. તો પાછળ જોઈ રહ્યા છો દાડમની ટોલી ભરીને લઈ જઈએ રહ્યા અમે. તો આ બાજુ વળસો આ રસ્તો છે, સાથે ટાંકો છે. તો આ રહ્યા જોઈ રહ્યા છો દાડમ. તો આ બાજુ મકઈ વાવેલી છે જી, બહુ નાની છે. એ ખાવાનું આવી જ. તો અમે મંડીમાં જઈએ છીએ, મંડીમાં ગયા પછી તમને બતાવીએ અમે, બરોબર? ત્યાં સુધી જુઓ, વિડીયોને લાઈક કરો, શેર કરો, તમારા દોસ્તો સુધી શેર કરો. તો આ બાજુ એરંડા છે. તો મિત્રો, અમે બજારમાં આવી ગયા છીએ, તો તમને અમે મંડી બતાવીએ. અમે ઉતારશું દાડમની કેરેટો, તે પણ તમને અમે બતાવીએ. તો આ જોઈ રહ્યા છો બજાર છે, વિથોણ કરીને ગામનું નામ છે. અહીંયા કને બહુ સારી અહીંયા ટ્રકો ઊભી છે, એટલે આ એક ટાઈપનું એક બજાર જ છે અહીંયા આ બાજુ. તો અમે મંડી સુધી પહોંચી જઈએ. હા, હે ને મંડી આગળ. તો આ છે અહીંયા કને મંડી દાડમની. તો તમને અંદર જઈને બતાવીએ. ઉતરી ગયું એકવાર હું. તો મિત્રો, અમે આવી ગયા છીએ. આ છે મંડી અંદરનો ભાગ. તો આપણે ટ્રેક્ટરને રિવર્સ લગાવશું. તો આ છે મોટી જ છે મંડી, અહીંયા દાડમમાં બધા પેકિંગ થશે. તો અમે ખાલી કરીએ ત્યાં સુધી તમે જોવો વિડીયોને. તો અમે સાઈડમાં લગાવી દઈએ પહેલાં તો ટ્રેક્ટર, ક્યાં ખાલી કરવા છે ક્યાં નહીં.
और पीछे लो थोड़ा।
વરલો યાર પીછે.
ભોરે તો લીબી હાથ કરબી. હટ હટ.
ये है भैया लोग, ये खुद ही काम कर लेते हैं। તો આ બાજુ શું થાય? ટેબલ હોની બેહવા માટે. અચ્છા, બ્લબથી ટાઈપ લગાવેલા છે, મજાથી બ્લબ લગાયા છે. તો આ લોકો ખુદ જ કામ કરે છે અહીંયા કને. અમે આવ્યા હતા કેરેટો ખાલી કરવા, પણ અમારી જરૂર ના પડી, તો પોતે ખાલી કરી લે છે. એ આપણે કયો જોટા બીજો આપણે છે ને. તો ચાલો, આ લોકો તો ખાલી કરે છે, તો હવે બન્યા રહેજો વીડિયો મેં લાસ્ટ ભાગ જોવા માટે. તો મિત્રો, હું મારી વાડીએ જઈ રહ્યો છું. અત્યારે કાકાની ગાડી પર બેસીને જઈ રહ્યો છું. તો મારી ગાડી તો ત્યાં ઊભી છે. તો અમે વિથોણ મટીમાંથી ખાલી કરીને બહાર નીકળ્યા હતા, એના પછી ટ્રેક્ટર રાખી દીધું ત્યાં અને સીટની ગાડી અમને મળી ગઈ છે. તો અમને સીધા ત્યાંથી ને મારી ગાડી ઊભી છે ત્યાં જશું અમે. એટલા માટે આપણે આ વિડીયોને ત્યાં જ એન્ડ કરશું અને નવા લોકો જોડાયેલા હોય તો જરૂર તમારા દોસ્તો સુધી શેર કરશો, ભૂલશો નહીં. વીડિયો સારો લાગ્યો હોય તો જરૂર કોમેન્ટ કરજો અને મજા લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા દોસ્તો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. Thank you. ચાલો મળશું નવા વીડિયો મેં. Bye bye.